સુરતના વરાછા વિસ્તારમાં ભાડાના મકાનમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો, જેમાં ભાડાના મકાન રાખીને દલાલ દ્વારા ગ્રાહક અને મહિલાઓને બોલાવી શરીર સુખ મનાવવાની સવલતો આપવામાં આવતી હતી. જેની બાતમી પોલીસને મળતા વરાછા પોલીસે એક મહિલા દલાલ તથા ગ્રાહકને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર વરાછા પોલીસ મથકના હદ વિસ્તારમાં જગદીશનગર વિભાગ એકમાં આવેલા કૃષ્ણા એપાર્ટમેન્ટમાં મકાન નંબર એક અને ચારના ભાડુઆતો મકાન ભાડે રાખીને ત્યાં દેહ વેપારનો ધંધો ચલાવતા હતા. કોમ્પ્લેક્સમાં છેલ્લા એક મહિનાથી એક ફ્લેટ મહિલાને ભાડેથી અપાયો હતો. જોકે થોડા સમય બાદ અહીં ફ્લેટમાં અવરજવર કરનારાઓની પ્રવૃત્તિ શંકાસ્પદ લાગતા સ્થાનિક લોકોએ આ અંગે પોલીસની મદદ લેવાનું નક્કી કર્યું હતું અને આ અંગે વરાછા પોલીસને ફરિયાદ કરીને પોલીસના દરોડા પડાવ્યા હતા. દરોડા પડાવ્યા બાદ પોલીસે અહીંથી જનકબેન વિજયભાઈ, હરિભાઈ, ભરતભાઈ, જયરામભાઈ વસાણી તથા આ કાવતરામાં સામેલ દલાલ ફ્લેટના મનીષભાઈ મનસુખભાઈ ગોહિલ, હરેશભાઈ દુલાભાઈ કલસરિયાને પકડી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. લાલજીભાઈ દાનાભાઈ પરમાર, જતીનભાઈ અશોકભાઈ વાજા, ધ્રુવ ઉર્ફે દર્શન વસુરામભાઈ રામાણી, મહેશભાઈ દિનેશભાઈ સોલંકીને સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. તેમજ અહીંથી મળી આવેલ ચાર ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. પોલીસે અહીંયા દરોડા પાડીને સાડત્રીસ હજારની કિંમતના મોબાઈલ ફોન કુલ સાત નંગ, રોકડા રૂપિયા પિસ્તાળીસો મળી કુલ રૂપિયા એકતાળીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.